નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ બ્રહ્મકુમારી આશ્રમ ખાતે બાવીસ વર્ષ પૂર્ણ થતાં બ્રહ્મકુમારી ખાતે ડોક્ટરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં Vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
આજે અટલાદરા Brahmakumari ખાતે મારા સાંસદ બન્યા બાદ પ્રથમ વખત આ પ્રકારે મારો સત્કાર સમારંભ તથા બે વિશેષ વિભૂતિઓને ઓનરરી જે પીએચડીની ડિગ્રી પ્રાપ્ત થઈ છે, ડૉક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત થઈ છે, એમનો પણ સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું.
Doctor Anil भाई vice chancellor I T M vocational university के, वो और उसके लीडर दोनों हमारे बीच में हैं। उन्होंने राजयोग किया है और एवरी संडे बाबा के घर आते हैं मॉर्निंग में। मॉर्निंग में जिस दिन नहीं आए तो इवनिंग में आएंगे ही आएंगे।
મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીના જે તમામ અનુયાયીઓ છે તે સૌ ઉપસ્થિત રહ્યા.
बहुत प्यार से बाबा की मुरली सुनते हैं, सवेरे भी आते हैं तो यहाँ बैठ के सुनते हैं, नहीं तो वहाँ नीचे सुनाते हैं।
આદરણીય અરુણા દીદી, આદરણીય પૂનમ દીદી, આદરણીય અમર દીદી આજે વિશેષ ઉપસ્થિત રહ્યા અને મને જે પ્રકારે આશીર્વાદ આપ્યા છે એ બદલ હું અટલાદરા બ્રહ્માકુમારીઝના સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન પાઠવું છું.
बहुत दिल से सबका दिल जीत लिया है आपने, तो मैं आपको भी कहूँगी भैया, मेरा भाई हो आप, तो आपको भी शुभ ભાવના. ઓમ શાંતિ. આજ બ્રહ્માકુમારી અટલાદરામાં આપણા લોકલાડીલા નવનિયુક્ત સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીનું સન્માન રાખવામાં આવ્યું હતું અને સાથે સાથે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાંથી જેને ડિગ્રી મળી એવા કેર ગ્રુપના સીઈઓ ડૉક્ટર પારુલ દવે અને લાલભાઈ, સાથે સાથે કચ્છ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન શિવલાલભાઈ ગોયલ, એમને પણ ડૉક્ટરેટની ડિગ્રી મળી. તો એ બંનેનું અહીંયા બ્રહ્માકુમારી સંસ્થામાં સન્માન રાખવામાં આવ્યું હતું અને એ પ્રસંગ આજ અમારા માટે ખૂબ ખુશીનો છે, કારણ કે બ્રહ્માકુમારી સંસ્થાનું પણ આજ વાર્ષિક મહોત્સવ છે. બાવીસ વર્ષ બ્રહ્માકુમારી અટલાદરાને પૂરા થયા. સાથે સાથે અમારા મહાસચિવ હેડક્વાર્ટર માઉન્ટ આબુના, એમને પણ શરીર છોડ્યું અને અવ્યક્ત થયા, એના નિમિત્તે પણ આજ મહાપ્રસાદનો દિવસ છે. અને અમર દીદી અમારા અમદાવાદથી અહીંયા પધાર્યા છે, એ પણ પરમાત્માના સંદેશ પુત્રી છે. તો આ બધા જ અનુકૂળ વાતાવરણમાં આજે જે આ પ્રોગ્રામનું આયોજન થયું છે એના માટે અટલાદરા બ્રહ્માકુમારી પરિવારને બહુ ખુશી છે અને આ બધાની ખૂબ પ્રગતિ થાય, ખૂબ આગળ આવે એ બ્લેસિંગ દેવા માટે જ આજનો આ પ્રોગ્રામ અમે રાખ્યો હતો. અને Vadodara ના દરેક નાગરિકોને જણાવીશ કે આપ જરૂરથી આ તણાવ ભર્યા યુગની અંદર બધા જ રાજયોગ મેડિટેશન કરે, બ્રહ્માકુમારીઝના નજદીકના સેવા કેન્દ્રમાં જાય અને પોતાના જીવનને ઉચ્ચ મૂલ્યવાન બનાવે એવી અંદરથી આજના દિવસે શુભેચ્છાઓ છે. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, અટલાદરા, Vadodara.